વાર્ષિક 1 લાખ રૂપિયાથી વધુની કમાણી કરે છે તેઓને સન્માનિત કરવામાં આવી હતી.
ભારત સરકાર સાથે ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ થકી મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવી લખપતિ દીદી બનાવવાની ક્રાંતિ સર્જી છે. નવસારી જિલ્લામાં વિવિધ સરકારી યોજનાઓ અને સખી મંડળ બનાવી બેંક પાસે લોન મેળવીને પોતાનો ગૃહ ઉદ્યોગ અથવા નાનો વ્યવસાય શરૂ કરી 41 હજારથી વધુ મહિલાઓ લખપતિ દીદી બની છે. જેમાંના નવસારી તાલુકાના શાહુ ગામના સંગીતા નિલેશસિંહ સોલંકીને પણ પરિવારને મદદરૂપ થવાની ઈચ્છા સાથે કંઈ નાનું મોટું કામ કરી પગભર થવાની ધગસ પણ હતી. શરૂઆતમાં સિલાઈ કામ કરીને સંગીતા સોલંકી આર્થિક ઉપાર્જન કરતા, પણ એમાં આવક ઓછી હતી. બીજું, ગામથી દૂર નોકરી માટે પણ જઈ શકે એમ ન હતા. જેથી વર્ષ 2014માં મિશન મંગલમ હેઠળ ગામની જ 10 મહિલાઓના ગ્રુપમાં જોડાયા અને નાનું ધિરાણ મેળવી ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો હતો. પરંતુ એમાં પણ એમને સંતોષ ન હતો. ભારત સરકારની વિવિધ યોજનાઓ થકી મહિલાઓ પણ હવે આર્થિક ક્રાંતિ સર્જી લખપતિ દીદી બની રહી છે. નવસારી જિલ્લાની જો વાત કરવામાં આવે તો શાહુ ગામના સંગીતા સોલંકીએ પણ આર્થિક રીતે આત્મનિર્ભર બનવા સખી મંડળની મદદથી ધિરાણ મેળવી આજે બેંક મિત્ર અને સીએસસી સેન્ટર થકી વર્ષે 1 લાખથી વધુની આવક મેળવી લખપતિ દીદી બન્યા છે. આ એક દીદીની વાત નથી, રાજ્યમાં લાખો લખપતિ દીદીએ પોતાનું આર્થિક જીવન ધોરણમાં નોંધપાત્ર બદલાવ લાવ્યો છે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન દિવસે નવસારીમાં લખપતિ દીદીના સંમેલનની માનનીય વડાપ્રધાન શ્રીની બધી આખી સુરક્ષા વ્યવસ્થા છે એ મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા અહીંયા આગળ રાખવામાં આવેલી હતી. એમાં કોન્સ્ટેબલરી સ્ટાફથી માંડીને બધા વરિષ્ઠ અધિકારીઓ છે એ તમામે તમામ મહિલા હતા. ટોટલી 2800 જેટલી મહિલા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ આ આખી વ્યવસ્થા ગોઠવેલી છે. એની અંદર આખું બધું હેલીપેડ છે, સભા સ્થળ છે, મૂવિંગ બંદોબસ્ત છે, એ તમામે તમામ બંદોબસ્ત છે એ મહિલાઓ દ્વારા કરવામાં આવેલો છે અને આ બંદોબસ્ત ખૂબ જ સફળતાપૂર્વક પાર પડ્યો છે. તેથી હું તમામે તમામ ગુજરાત પોલીસની તમામ મહિલાઓને હું આ વિશ્વ મહિલા દિન નિમિત્તે હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ જ શક્તિથી અને ખૂબ જ સારી રીતે, સુંદર રીતે આ જે જવાબદારી છે એ એમને પૂરી પાડેલ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાસી બોરસી ખાતે પહોંચ્યા હતા, જે હેલીપેડ પાસે બનાવેલા ડોમમાં 8 લખપતિ દીદીઓ સાથે 30 મિનિટ સુધી સંવાદ કર્યું હતું. જે બાદ વડાપ્રધાન સભા મંડપમાં જઈને જનમેદનીને સંબોધન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાસી બોરસીમાં લખપતિ દીદીઓ સાથે સંવાદ કર્યું હતું, જ્યાં મુખ્યમંત્રી bhupendra patel અને સીઆર પાટીલ પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાન મોદીએ જી સફળ અને જી મૈત્રી યોજનાનું લોકાર્પણ કર્યા બાદ અલગ અલગ સંસ્થાઓની મહિલાઓને 4 લાખથી લઈ 75 લાખ સુધીની સહાય આપી છે.
देश के प्रधानमंत्री गुजरात के दौरे में आज दक्षिण गुजरात के नवसारी जिला के में बोरी बोरसी गांव में आज उनकी सभा को संबोधन करेंगे। आप इस सभा का पंडाल भी देख सकते हैं, हजारों की संख्या में लोग देश के वडाप्रधान नरेंद्र मोदी को देखने आए। उनके आने के पहले लोगों के लिए जो यहाँ के गांव है, आदिवासी एरिया क्षेत्र, उनके संगीत और नृत्य से लोगों को आकर्षित किया जा रहा है। लोगों को इंतजार है अपने नेता के, प्रधानमंत्री के। और जल्दी आप देख सकते हैं तो मोदी से नरेंद्र मोदी का हेलीकॉप्टर आ गए हैं। प्रधानमंत्री नरेंद्र मोदी इधर पहुंच चुके हैं। लोगों का इंतजार जल्दी खत्म होने वाला है जी। अब मोदी जी यहाँ पे सभा पंडाल में पहुंचेंगे और अपनी सभा को संबोधन करेंगे। और यहाँ पे जो महिलाएं हैं, खास करके गुजरात में वो महिला कर्मचारी है, उनकी सुरक्षा व्यवस्था है ना, 3000 महिला पुलिसकर्मी के द्वारा जो पंडाल के अंदर की सारी सुरक्षा व्यवस्था है मोदी जी की, वो महिला पुलिस के द्वारा की गई है खास करके। और बहुत सारी महिलाओं जो लाभार्थी है और उनको यहाँ पे जो लाभ और लाभार्थियों को यहाँ पे उनका वितरण किया जाएगा। कैमरामैन रविंद्र के साथ Indianews.